સુરત શહેરની અંદર અનેક સેવાભાવી સંસ્થાઓ છે, જેમાં એક છે રક્ષક ગ્રુપ. રક્ષક ગ્રુપના પ્રમુખ ગૌરવ પટેલ અને તેમની ટીમ દ્વારા સ્વાસ્થ્યવર્ધક લવિંગ, કપૂર, ઇલાયચી સહિત અનેકો જડીબુટ્ટીથી હાલ અજમોયુક્ત માસ્ક બનાવવામાં આવી રહ્યા છે. જે સ્થળની G twenty four news channel team દ્વારા મુલાકાત લેવી હતી, ત્યારે માસ્ક કેવી રીતે બને છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, હાલ કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે. ચારો તરફ કોરોનાથી ત્રાહિમામ લોકો થઈ ચૂક્યા છે, ત્યારે ખરેખર સુરત મહાનગરપાલિકા સહિત સરકારી તંત્રએ લોકોને આવી રીતે માસ્ક પહેરવાનું કીધું છે, પરંતુ લોકો માસ્ક પહેરતા નથી. જેને કારણે રક્ષક ગ્રુપ અત્યારે આગળ આવ્યું છે. અને રક્ષક ગ્રુપ આ એવું છે કે જેને ફક્ત સાદા માસ્ક, થ્રી લેયર માસ્ક નહીં, પરંતુ આની અંદર મને અત્યારે સુગંધ આવી રહી છે, તજ, લવિંગ, કપૂર સહિતની આ અત્યારે કપૂર આમાં સુગંધ આવી રહી છે. આવો મળીએ આપણે જે મહિલા મેમ્બર છે તેને. જી નમસ્કાર, આપનું નામ?
હા, પિંકી.
હા પિંકી, આપ રક્ષક ગ્રુપમાં શું છો?
હું રક્ષક ગ્રુપની મહિલા વિંગ્સની અધ્યક્ષ છું અને ફાઉન્ડર પણ છું.
અત્યારે આ તમારા હાથની અંદર જે આ માસ્ક છે એને પ્રોસિજર ચાલતી હતી, તેમાં શું શું આપ નાખવામાં આવી રહ્યું છે?
હા, એની અંદર તજ, લવિંગ, હજમો, કપૂર અને સૂંઠ નાખવામાં આવ્યું છે, જેથી કરીને કોરોનાને હરાવી શકાય આપણે.
અચ્છા, આ પ્રોસેસિંગ ગમે હમણાં ચાલતું હતું, બધું જ આ જે જડીબુટ્ટી છે તેમાં નાખવામાં આવે છે, ત્યાર પછી એનું શું કરો છો આપ?
હા, એ બધી પ્રોસેસમાં પહેલાં તો પાણી ગરમ કરીએ છીએ. આ બધું ઝીણું હાથથી ખાંડીને એને પાણીની અંદર ઉકાળો લઈ આવવામાં આવે છે અને પછી કપડાને એની અંદર સ્ટીમ કરવામાં આવે છે. કપડાને એકદમ એને ઉકાળવામાં આવે છે, જેથી કરીને એ સ્મેલ એની અંદર પચી જાય.
હા હા, ચોવીસથી અડતાલીસ કલાક એમને પાણીમાં રાખવામાં આવે.
હા, અને આખી રાત એને પાણીમાં જ પલાળી રાખવામાં આવે છે અને એને બીજે દિવસે બપોર પછી એને સુકાવવામાં આવે છે.
હા, ત્યાર પછી કંપનીમાં જઈને પ્રોસેસ થઈને કમ્પ્લીટ આખું આ માસ્ક અત્યારે આ બને છે.
હા, આ માસ પછી બનશે, તૈયાર થશે.
કેવું લાગી રહ્યું છે અત્યારે?
સારું લાગી રહ્યું છે, કારણ કે હું મારી જાતને અત્યારે ભાગ્યશાળી સમજુ છું કે સુરતના લોકોને હું આ રીતે ઉપયોગમાં આવી શકું છું. લોકોનો જીવ બચાવવામાં, લોકોને કોરોનાથી થોડું રક્ષણ પૂરું પાડવા માટે મારાથી જે સહાય થાય છે એ હું કરી શકું છું અત્યારે.
દર્શક મિત્રો, હમણાં જ વાત કરી હતા રક્ષક ગ્રુપમાં પિંકી મેડમ, તેઓ કહી રહ્યા છે કે અત્યારે હાથમાં મારે હાથમાં માસ્ક છે, તેની અંદર ત્યાં સુગંધ આવી રહી છે. આસપાસની અંદર જાણે ખજાનો ચારો તરફ હોય જડીબુટ્ટીની એવી સુગંધ આવી રહી છે, જેને કારણે આપણે માસ્ક પહેરવાથી હવે કોરોના જરૂરથી દૂર કરશું, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આ કોરોના દૂર કરશે રક્ષક ગ્રુપ. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.